તો સુરત જિલ્લા શિક્ષણ અધિકારી એક્શન મોડમાં આવ્યા છે, જ્યાં વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરનાર જે શાળાઓ છે તેઓની માન્યતા રદ કરવામાં આવશે. ત્યારે વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરનાર 55 શાળાઓની માન્યતા રદ કરવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારીએ ખાસ તપાસ કમિટીની રચના કરી છે. ત્યારે રિપોર્ટ બાદ પ્રાથમિક શિક્ષણ નિયામકને પત્ર મોકલાશે, જ્યાં 55 શાળાઓની માન્યતાઓ રદ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. એક વિશેષ તપાસ કમિટી ગઠિત કરવામાં આવી છે, જે શાળાઓની વિગતવાર તપાસ કરીને રિપોર્ટ રજૂ કરશે.
વિસ્તારમાં આવેલી 55 જેટલી શાળાઓની માન્યતા રદ કરવા માટે થઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ માટેને 5 સભ્યોની કમિટી બનાવી અને શાળાની માન્યતાની શાળાની ચકાસણી કરવામાં આવશે. આ તમામ શાળાઓની અંદર એમ કહી શકાય કે ઘણી બધી શાળાઓ એવી છે કે જે વર્ષોથી વગર વિદ્યાર્થીઓએ શાળા શરૂ છે, અથવા તો ઘણી બધી શાળાઓની અંદર એવી પરિસ્થિતિ છે કે જ્યાં મંજૂરી મળી છે એના જગ્યાએ અલગ જગ્યાએ શાળા શરૂ છે અને અમુક શાળાઓની અંદર ભૌતિક સુવિધાનો સંપૂર્ણ અભાવ જોવા મળે છે. તમામ શાળાઓની ચકાસણી કરી અને શાળાઓની માન્યતા રદ કરવામાં આવશે. આ શાળામાં ભણતા તમામ વિદ્યાર્થીઓને અન્ય શાળામાં ટ્રાન્સફર કરી અને વિદ્યાર્થીઓનું ભાવિ ન જોખમાય તે માટેની પણ તકેદારી લેવામાં આવશે. સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી 55